આત્મા ત્વં ગિરિજામતિઃ સહચરા પ્રાણઃ શરીરં ગૃહં પૂજા તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચારઃ પદયો પ્રદક્ષિણ વિધિ સ્તોત્રાણિ સર્વા ગિરો યદ્યત કર્મ કરોમિ તત્તદખિલમ શંભુ તવારાધનમ. આવો ભગવાન શિવની આ પાવન કથામાં પ્રવેશ કરીએ. ઓગણીસમા અધ્યાયની કથામાં આપણે સાંભળ્યું કે ભગવાન શિવે કુબેરને આશીર્વાદ આપ્યા, ધનના સ્વામી બનાવ્યા હતા અને ત્યારે કહ્યું હતું કે હું તારી સાથે તારી ભક્તિથી પ્રસન્ન થઈ અને તારી સાથે મિત્રાચારી કરી, એટલે કે તારો મિત્ર બનીશ. ભગવાન શિવે આવું વરદાન આપ્યું હતું. એટલે ભગવાન શિવ વીસમા અધ્યાયની કથામાં જે રુદ્ર અવતારે પ્રગટ થાય છે, ભગવાન શિવ અવતાર ધારણ કરે છે, એની કથા બ્રહ્માજી નારદજીને કહે છે. સાંભળો નારદ, કુબેરે એવું ઘોર તપ કરેલું કે તેના પ્રભાવથી ભગવાન શિવ કૈલાસ પર્વત પર આવ્યા અને કુબેરને ધન ભંડારના સ્વામી થવાનું વરદાન આપ્યું. ત્યાર પછી ભગવાન શિવ પોતાના નિજધામ, જેનું નામ છે વેશ્વેશ્વર, એ સ્થાનમાં ગયા હતા. ઉમા સહિત એ પોતાના ધામમાં મનમાં વિચાર કરવા લાગ્યા કે હવે હું રુદ્રાવતારે પ્રગટ થઈ અને પ્રલયનું કાર્ય કરીશ. જ્યારે આ સૃષ્ટિનો પ્રલયકાળ આવે છે ત્યારે ભગવાન રુદ્રાવતારે આ સૃષ્ટિના પ્રલયનું કાર્ય કરે છે. એ ભગવાનનો એક અવતાર છે, જે પૂર્ણ અવતાર, જેને રુદ્ર અવતાર કહેવાય છે. યક્ષોના નિવાસસ્થાને જઈશ અને ભગવાન શિવ કહે છે કે મારા હૃદયમાંથી ઉત્પન્ન થયેલા તે રુદ્ર બ્રહ્મ સ્વરૂપ હોય, વિષ્ણુ તથા બ્રહ્માદિ દેવોને પણ સેવવા યોગ્ય થશે. વળી તે મારાથી અલગ ન હોય, નિરંજન નિર્લેપ રહેશે. હું રુદ્રના રૂપે કુબેરનો મિત્ર બની અને સુખેથી રહીશ અને મહાન તપ કરીશ. તેથી ભગવાન શિવનું એક સ્વરૂપ રુદ્ર સ્વરૂપ ત્યાં પ્રગટ થયું. ભગવાન શિવની ઈચ્છાથી રુદ્ર કૈલાસ પર્વત પર જવા માટે તત્પર થયા. તેમની ગતિ ખૂબ ઝડપી હતી. તેના હાથમાં ડમરું હતું અને એ નાદ સ્વરૂપ ડમરું વગાડવા લાગ્યા. આ ડમરું વગાડવાથી ત્રણેય લોક ગુંજી ઉઠ્યો. ડમરુનો નાદ સાંભળી વિષ્ણુ આદિ દેવો, ઋષિઓ, શરીરધારીઓ, આગમ, નિગમ, સિદ્ધો અને અસુર વગેરે ઉત્સાહથી શીઘ્ર કૈલાસ પર્વત પર આવી પહોંચ્યા. કુબેર પણ મહાદેવના દર્શન માટે અનેક ભેટોની સાથે એમનો સત્કાર કરવા માટે ત્યાં આવે છે અને પછી હર્ષિત મનથી ભગવાન શિવજી કુબેરને કહે છે, કે હે મિત્ર, અલકાપુરીની પાસે રહેવા માટે, હું તારી પાસે રહેવા માટે, તારી સાથે મિત્રતા કરવા માટે આ કૈલાસ પર્વત પર આવ્યો છું, કારણ કે તારી ભક્તિને અને તારા પ્રેમને વશ થઈ હું તારો મિત્ર થયો છું. હવે તું નિર્ભય થા, હવે તને કોઈ ભય રહેશે નહીં. ભગવાન શંકરના આવા વચનો સાંભળી પ્રસન્ન ચિત્તે કુબેર છે એ ભગવાન શિવની સ્તુતિ કરી અને પોતાના ધામમાં જાય છે. ત્યાર પછી ભગવાન શિવ વિશ્વકર્માને આજ્ઞા આપે છે કે તમે આ કૈલાસ પર્વત પર સર્વ રીતે સંપન્ન એવું ઉત્તમ મારું ધામ બનાવો. ત્યાર પછી ઉત્તમ મુહૂર્તમાં ભગવાન શિવ છે એ કૈલાસ પર્વત પર પ્રવેશ કરે છે. ત્યાર પછી દરેક દેવતાઓ ભગવાન શિવની આરતી કરે છે, ભગવાન શિવનો અભિષેક કરે છે, પુષ્પવૃષ્ટિ કરે છે અને ભગવાન શિવનો જય જયકાર કરે છે. ત્યાર પછી ભગવાન શિવ સિંહાસન ઉપર બિરાજમાન થાય છે. ત્યાર પછી દેવો આદિ ભગવાન શિવનું સ્તવન કરે છે. એટલે દેવેશ્વર મહાદેવ સર્વને મનવાંછિત વરદાન આપી અને ઉત્તમ વસ્તુઓ આપે છે. ત્યાર પછી વિષ્ણુની સાથે બ્રહ્મા કહે છે કે હું તથા અન્ય દેવતાઓ મહાત્માઓ હર્ષ પામતા પોતપોતાના ધામમાં ગયા અને મહાદેવ કૈલાસ પર્વત પર પોતાના ગણો સાથે રહ્યા. તે હંમેશા ધ્યાનપરાયણ રહેતા હતા. કોઈ વખત પોતાના આત્માનું ધ્યાન ધરતા તો કોઈ વખત યોગમાં તત્પર રહેતા. ક્યારેક વળી મહાદેવ પોતાના ગણો સાથે પર્વતના જુદા જુદા ઉત્તમ સ્થાનોમાં ફરતા હતા. આમ ભગવાન શંકર રુદ્ર સ્વરૂપે પોતે શ્રેષ્ઠ યોગી હોવા છતાં અનેક પ્રકારની લીલાઓ કરતા. શંકરે કેટલોક કાળ પત્ની રહિત જ ગાળ્યો. પછી તેમણે દક્ષ કન્યા સતીને પત્ની રૂપે પ્રાપ્ત કર્યા. હે દેવર્ષિ, પછી તે દેવેશ્વર પોતાની પત્ની દક્ષકુમારી સતી સાથે સુખરૂપ રહેવા લાગ્યા. આ રીતે મેં તમને રુદ્રનો અવતાર વિસ્તારથી કહ્યો, તેમજ તેમનું કૈલાસ પર આગમન અને કુબેર સાથે મિત્રાચારી વગેરે પ્રસંગો આદરથી કહ્યા. આમાં મેં જે ભગવાન શિવની લીલા વર્ણવી છે તે જ્ઞાનમાં વૃદ્ધિ કરનારી અને આ લોકમાં તથા પરલોકમાં ઈચ્છિત ફળ આપનારી છે. જે એકાગ્ર ચિત્તે આ કથા કહે છે અથવા સાંભળે છે તે આ લોકમાં અનેક પ્રકારના ભોગ ભોગવી અંતે પરલોકમાં મોક્ષ પામે છે, મોક્ષ પ્રાપ્ત કરે છે. તો મિત્રો, આજની કથામાં આટલું જ. ફરીથી મળીશું ભગવાન શિવની ભક્તિ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ અને મહાદેવ હર.